અબ્રામા ખાતે આવેલા પૌરાણિક શ્રી અમરેશ્વર મહાદેવ મંદિર તથા શ્રી અંબા માતાના મંદિર ટ્રસ્ટના મુખ્ય પૂજારી અને ટ્રસ્ટીએ જમીન માફિયાઓ સાથે મળીને જમીનનો સોદો કર્યોના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી ગ્રામ્યજનોએ ઉગ્ર રજૂઆત કરી હતી. સુરતમાં કેટલાક મોટા માથાઓ દ્વારા ગરીબોની સાથે ભગવાનની જમીનો પણ પચાવી પડાતી હોવાના અનેક કિસ્સાઓ ભૂતકાળમાં આવી ચૂક્યા છે. ત્યારે ફરી ધાર્મિક સ્થળની જમીનનો સોદો માથાભારે બિલ્ડર દ્વારા કરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. સુરતના અબ્રામા ખાતે રહેતા ગ્રામ્યજનોએ surat કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે અબ્રામા ખાતે આવેલા પૌરાણિક શ્રી અમરેશ્વર મહાદેવ તથા શ્રી અંબા માતા મંદિરના ટ્રસ્ટી તથા પૂજારી બિરેનકુમાર ગિરિજાશંકર વૈદ્યએ મંદિરની જમીન ખોટી રીતે માથાભારે વલ્લભ પ્રેમજી સવાણી, મિતુલ મહેશ સવાણી સહિતની ટોળકીને વેચી મારી છે. તો ખોટા પુરાવા પણ ચેરિટી કમિશનમાં રજૂ કરી ત્યાં પણ ફ્રોડ કર્યો અને આક્ષેપ કર્યો છે. સાંભળો શું કહે છે ગ્રામ્યજનો.
મારું નામ ડૉક્ટર બિપિન પટેલ. અમે અબ્રામા ગામ, તાલુકો કામરેજ, જિલ્લા સુરતથી આવ્યા છે. અમારા ગામમાં શ્રી અમૃતેશ્વર મહાદેવ મંદિરનું બહુ પૌરાણિક મંદિર છે, જેનો ઉલ્લેખ તાપી પુરાણમાં પણ છે અને બહુ જ જૂનું મંદિર છે. જેની જમીન છે, જે જમીન અમારા પૂજારી શ્રી બિરેનભાઈ ગિરજાશંકર વૈદ્યે વલ્લભભાઈ સવાણી સાથે મેળા પીપળા કરીને વેચી દીધી છે. તો એની રજૂઆત માટે અમે અહીંયા આવ્યા છે, કારણ કે એ મંદિર ફક્ત ને ફક્ત એનો હેતુ, જમીનનો હેતુ પૂજા, હવન અને પૂજારીને ખેડીને ખાવા માટેનો છે. તો તેના એ લોકો અન્ય હેતુ માટે એનો ઉપયોગ કરે છે, જેના હેતુમાં એમણે જે ચેરિટી કમિશનરમાં રજૂઆત કરી છે બિરેન પૂજારી અમારા શ્રી ભુરે શ્રી બિરેનભાઈએ, કે અમે આ મંદિર ખૂબ જ જર્જરિત હાલતમાં છે ને જેને અમે રિનોવેશન કરાવવા માગીએ છીએ, જેનો સાઠ લાખ રૂપિયા ખર્ચ છે, જે તદ્દન ખોટી વસ્તુ છે. કારણ કે એ મંદિર ગ્રામજનોએ પૈસા કાઢીને જાતના બે હજાર ચૌદમાં અમે એનું પ્રાણ ખાતમુહૂર્ત કર્યું, બરાબર છે, પાછું એને રિનોવેશન કરવા માટેનું. ને બે હજારની ઓગણીસની અંદર અમે એ મંદિરની પૂર્ણ મંદિરને ટોટલ કમ્પ્લીટ કન્સ્ટ્રક્શન કરી દીધું અને બે હજાર ઓગણીસમાં જાન્યુઆરી મહિનાના સત્તર, અઢાર ને ઓગણીસ તારીખે અમે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ આખો ઉજવો છે, જેની અંદર આ પૂજારી બિરેન વૈદ્ય અને લેનાર પાર્ટી શ્રી વલ્લભભાઈ સવાણી બે હાજર હતા. છતાં પણ એમણે ચેરિટી કમિશનરમાં આખો વસ્તુ અલગ મૂકી કે અમારે મંદિર જર્જરિત હાલતમાં છે અને વેચવાનું છે, એમ કરીને અમે ગામ લોકોએ આ મંદિર બાંધવા માટે ગામમાંથી ત્રણ કરોડ રૂપિયા ઉઘરાવીને, અમે ત્રણ કરોડ જેટલી રકમ ઉઘરાવીને અમે આ મંદિર આખું બનાવ્યું છે. એટલે આખી ખોટી રજૂઆત કરીને, ખોટા ફ્રોડ કરીને એમણે આ જમીનો વેચી દીધી છે, જે વેચવાનો એમને કોઈ અધિકાર અધિકાર નથી, કારણ કે આ જમીનનો હેતુ ફક્ત ને ફક્ત આપણે પૂજા, હવન અને મંદિર અને એમના નિભાવ ખર્ચ માટે પૂજારીના આપવામાં આવેલું હતું. પૂજારી એમના માલિક નથી કે એમને વેચવાનો કોઈ અધિકાર છે.
હાલ તો સુરતના મોટા માથા એવા બિલ્ડર વલ્લભ સવાણી, તેમના પૌત્ર મિતુલ સવાણી સહિતના સામે મંદિરની જગ્યા પચાવી પાડવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.